જામનગર જિલ્લાના જોડીયા તાલુકાના જીરાગઢ ગામે તથા બોડકા ગામે થયેલ લૂંટનો મામલો હાલ સામે આવ્યો છે. સંડોવાયેલ એક મહિલા અને બે શખ્સો પકડી પાડવામાં આવ્યા છે. જામનગર એલસીબી પોલીસની ટીમે લૂંટના મુદ્દામાલ સાથે આરોપીઓને દબોચી લીધા છે. પોલીસ તપાસમાં સામે આવ્યું કે પ્રથમ આરોપીઓ આજુબાજુના ગામ વિસ્તારમાં ફરીને વૃદ્ધ મહિલાનું ઘર જોઈને ચોકી કરતા હતા અને બાદમાં રાત્રે મોઢે ડૂમો દઈને લૂંટ ચલાવતા હતા. એક તરુણની પણ સંડોવણી સામે આવી છે.
જામનગર જિલ્લાના જોડીયા તાલુકાની અંદર બે લૂંટના બનાવ છેલ્લા 5 દિવસની અંદર બનેલ છે, જેની અંદર બંને વૃદ્ધાઓને કાનની બુટી લૂંટી લીધેલાની હકીકત છે, જેમાં ફરિયાદી જસવંતીબેન મોહનભાઈ ગડારા તેમજ રંભાબેન પરબતભાઈ ચોટલિયા, તેમના બંનેના મળી કુલ 16 ગ્રામના બે કાનની બુટીઓ લૂંટી લીધેલની હકીકત ધ્યાને આવતા રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ દ્વારા એસપી શ્રી રવિ સૈની સાહેબને આ બાબતે ઘટતું કરવા માટે સૂચના કરતા એસપી જામનગર દ્વારા એલસીબીની ટીમ દ્વારા જરૂરી માર્ગદર્શન આપી અને આ બાબતે શોધખોળ કરવાની હકીકત કરતાં તેમાં પોલીસ દ્વારા અંગત સોર્સ ઊભા કરી અને તેમાં ટેકનિકલ સોર્સની મદદથી આજુબાજુના વિસ્તારોને સર્ચ કરી અને માહિતી મેળવતા પોલીસ દ્વારા, એલસીબી પોલીસ દ્વારા 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીઓની વિગત જોતાં એક છે સિકંદર મુરાદભાઈ સોઢા, બે અલ્પેશભાઈ દાનાભાઈ કાનાણી અને 3 હુસેનાબેન અશોકભાઈ દાનાભાઈ કટારિયા. આ 3 જણની ધરપકડ કરવામાં આવે છે. ફરિયાદીની વિગત મુજબ 4 ઈસમો હતા, જેમાં આ 3ની ધરપકડ કરતાં એક ચોથો સગીર વયનો હોવાની હકીકત પણ જાણવા મળેલ છે. આ 3 આરોપીની ધરપકડ બાદ એની પૂછપરછ દરમિયાન તેમની પાસેથી સોનાની બુટી નંગ 2, જોડ 2 નંગ 4 એમ 16 ગ્રામની કુલ રૂપિયા 76,000નો રિકવર કરવામાં આવેલ છે. સાથે સાથે તેમની પાસેથી રોકડા રૂપિયા 7,000 પણ રિકવર કરવામાં આવેલ છે. આ લોકોની એમો જોતાં આજુબાજુના વિસ્તારમાં રેકી કરી અને રાત્રિના સમયે ઉંમરલાયક લોકોને ટાર્ગેટ બનાવી અને તેમના ઘરે જઈ રાતના 1થી 4ની વચ્ચે જઈ અને લૂંટ ચલાવ્યાની હકીકત ધ્યાને આવેલ છે. આ લોકોનો પૂર્વ ઇતિહાસ જોતાં કોઈ પણ હાલ સુધી તાત્કાલિક પકડેલ હોય અને પૂર્વ ઇતિહાસ ચકાસવાનું ચાલુ છે. તેમ છતાં આ આરોપીઓ દ્વારા આ બે ગુનાઓ ઉપરાંત પણ કોઈ ગુનાઓ કરેલ છે કેમ તે બાબતે હાલ પોલીસ તપાસ કરી રહેલ છે.